શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું VR LIVE ના કાર્યક્રમ ફેમિલી ડોક્ટરમાં. હું છું આપની સાથે વની. ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં મિત્રો, જ્યારે આપણે દરરોજ આપણા સ્વાસ્થ્ય સંબંધિત અવનવી માહિતી મેળવતા હોઈએ છીએ, ત્યારે આજે મિત્રો આપણે વાત કરવી છે ખરતા વાળ વિશે. વાળ, સ્ત્રીઓની હું પર્ટિક્યુલરલી વાત કરું તો તેમને પસંદ છે કે તેમના વાળ લાંબા હોય, તેમના વાળ એકદમ ઘટા, કહેવાય ને કે એક થિકનેસ ધરાવતા હોય, ખાસ કરીને તેમના વાળ તેમને લાંબા હોય તો વધુ ગમે છે. તો તે જ રીતે પુરુષોમાં પણ આપણે જોઈએ છે કે જેમ જેમ હોર્મોનલ ચેન્જીસ થાય છે અથવા તો ઉંમર જેમ જેમ વધતી જાય છે એમ એમ માથાને વાળની તકલીફો પણ વધી જાય છે. અને આજના સમયમાં દરેક વ્યક્તિ ના મોઢે આપણને સાંભળવા મળી રહ્યું છે કે અત્યારે વાળ ખૂબ જ ખરી રહ્યા છે. તો આજના સમયમાં આ વાળ ખરવા પાછળનું મુખ્ય કારણ શું છે? ખોડો શિયાળામાં વધારે થતો હોય છે, તો આજે આપણે ખોડા વિશે બી ચર્ચા કરીશું. ખોડાની વાત છે તો કહેવાય છે ને કે ઘણી વખત ક્યારેક બ્લેક પહેરેલું હોય ને તો જ્યારે ખોડો ખરતો હોય ને તો આપણા શર્ટ્સ પર રહી જતો હોય છે, તો એ જોઈને પણ ઘણી વખત શર્મનો અનુભવ પણ થતો હોય છે. તો આવો આજે આપણે આ જ વિશે લક્ષી માહિતી મેળવવી છે વૈદ્ય રાજેશભાઈ ઠક્કર પાસેથી, જે પચીસ થી છવ્વીસ વર્ષનો અનુભવ ધરાવે છે આયુર્વેદમાં અને સચોટ માહિતી તે આપણને આજે આપશે. આપણે તેમનું સ્વાગત કરીએ.
નમસ્કાર.
નમસ્કાર રાજેશભાઈ. રાજેશભાઈ, અત્યારના સમયમાં જેમ જેમ સમય ઘણો ફાસ્ટ થતો જાય છે, ફાસ્ટ ફૂડના જમાનામાં સમય પણ હવે એટલો જ ફાસ્ટ થઈ ગયો છે, તો અત્યારના સમયમાં વાળને લગતી કયા કયા પ્રકારની તકલીફો આપણને કોમનલી થતી નજરે પડતી હોય છે?
સામાન્ય રીતે વાળ જે છે એ સૌથી ફ્રન્ટ ફેસ, તમે કોઈ પણ વ્યક્તિ સામે જ્યારે રજૂ થાવ ત્યારે પહેલો ચહેરો હોય એ તમારી પર્સનાલિટીને વ્યક્ત કરે, અને એમાં પણ વાળ જે છે એટલે બ્યુટીનો, સ્કિન અને હેર ઇન જનરલી એવું કહેવાય કે બ્યુટી એટલે બે વસ્તુ ઉપર આધારિત છે. તો એમાં વાળનો સીધે સીધો પચાસ ટકાનો રોલ છે એવું કહી શકાય તમારી પર્સનાલિટીમાં, તમારી એપેરન્સમાં, તમારા દેખાવમાં, બધી જગ્યાએ.
જી બિલકુલ.
તો વાળ સારા રાખવા એ દરેકનો ઉદ્દેશ છે.
હમ
લગભગ વાળને લગતી અલગ અલગ હેર કલરથી માંડીને હેર ઇમ્પ્લાન્ટથી માંડીને અને બીજા બધા જે છે, તો એવું કહેવાય છે કે અઢી લાખ કરોડનો આખો વ્યવસાય ફક્ત
ડોક્ટરનું કનેક્શન ઇશ્યુ થોડું વીક લાગે છે, તેથી ડોક્ટર આપણી સાથે જોડાશે ત્યાં સુધી મિત્રો આજે આપણે
તો આના ઉપર છે. હા, એટલે એ કેટલી મોટી પર્સનાલિટી.
હેલો.
હા, અત્યારે હવે અવાજ આવે છે, વચ્ચે કોલ આવી ગયો હતો એટલામાં. હા, તો એ કેટલી મોટી વસ્તુ છે કે આપણને એ વાળ જે છે આપણી પર્સનાલિટીને રજૂ કરે છે, બરાબર છે.
જી જી
હવે આમાં વસ્તુ એવી છે કે વાળ ખરે જ્યારે અને ખરીને એટલું પ્રમાણ વધી જાય કે ટાલ પણ પડતી હોય અને બીજી રીતે નુકસાન કરતું હોય, તો વ્યક્તિ કોઈ પણ પુરુષ હોય કે સ્ત્રી હોય એટલા બધા ટેન્શનમાં આવી જતા હોય છે.
હમ હમ
તો એ આપણે કારણો વિશે આજે ચર્ચા કરતા રહીશું. અને શિયાળામાં વધારે ખરે છે અને ખોડો પણ થાય છે, તો એ આપણે વાતચીત કરતા રહીએ છીએ.
જી રાજેશભાઈ. દર્શક મિત્રો, વાળ ખરવાના અથવા તો વાળને લગતી ઘણી બધી સમસ્યા હોઈ શકે છે. જો આપને પણ પરેશાની હોય આ લગતી કોઈ પણ અને આપ જો સચોટ આયુર્વેદિક સારવાર મેળવવા માટે ઈચ્છુક છો તો ટીવી સ્ક્રીન પર નંબર શો થઈ રહ્યો છે, તેના પર ફોન કરો અને અવશ્યથી આપ આપના પ્રશ્નનો ઉત્તર મેળવી શકો છો. ચાલુ ફોને ટીવીનો અવાજ બંધ રાખવો અને સાથે જ ડાયરી અને બુક રાખવી, જેથી કોઈ ઔષધિ હોય અથવા તો કોઈ તેલ છે તેનું નામ આપ તરત જ નોંધી શકો. રાજેશભાઈ, ખાસ કરીને આજે આપણે ખોળા પર વાત કરવી છે તો સૌપ્રથમ તો એ જ પૂછવું છે કે ખોળો એટલે શું થાય છે? કારણ કે ખોળો જ્યારે બી આપણને થતો હોય છે તો માથામાં ખંજવાળ જે છે તે ખૂબ જ આવતી હોય છે, તો ખંજવાળ આવવા પાછળનું કારણ પણ શું ખોળો જ હોઈ શકે? આગળ વધીએ તે પહેલા એક કોલર મિત્રનો કોલ આપણે એટેન્ડ કરીએ.
હા,
હેલો.
હેલો,
જી નમસ્કાર, આપનું નામ જણાવશો ને આપ ક્યાંથી વાત કરો છો?
અમે બેન ઊંઝાથી વાત કરીએ.
હા, જણાવો આપનું નામ.
તો અમારા બાબો એકવીસ વર્ષની ઉંમર ને બાલ ખરે તો એનું કારણ શું હોય, શેના કારણે, એનો ઉપચાર શું?
કે ફોન પર બન્યા રહો.
બરાબર. એમને કઈ ખોડો કેવું છે?
એમને
હા,
ખોડો છે એમને?
ખોળો કે એવી કઈ તકલીફ છે?
મોથામાં હોવા થોડું બે વ્હાઈટ કલર નો ખોડા જેવું થાય.
કેટલા સમયથી ખરે છે?
એ લગભગ મહિના બે મહિનાથી.
સારું. અને અત્યારે ઓઇલ નાખે છે કે ઓઇલ નથી નાખતો તમારું સંતાન?
ઓવે એ સારવાર બે દવા લીધી હતી ડોક્ટર પાસેથી, એટલે એમને મેડિસિન આલી હતી અને પેલી મોથામાં નોખવાની શેમ્પુ આલી હતું.
બરાબર છે.
તમારો જે સન છે તે અત્યારે ડેલી ઓઇલિંગ કરે છે?
તો હું ચોક્કસ
એટલે આપડે તેલ રોજ માથામાં નાખીએ ને?
હા,
હા,
હા, એ તો નોખવાનું.
ઓકે.
બરાબર. તો કેટલુંક હું ઉપાયો બતાવું છું. તમારો ફોન કપાય છે, તમે ટીવી ઉપરથી અવાજ સાંભળો.
હા
હું ગળવાની દવાઓ અને માથાનું તેલ ને એ લખાવડાવું છું.
હા હા.
જી
હા ધ્વનિ, એમને ખોડાના કારણે વાળ ખરી રહ્યા છે. આજના આપણા વિષય સાથેનો જ સંલગ્ન હોય એવો આ એમનો પ્રશ્ન છે. એમાં બે વસ્તુ લેવાની છે. એક છે ગંધક રસાયણ નામની ગોળી લેવાની છે અને બીજી જે છે એ બૃહત મંજિષ્ઠાદી ઘનવટી. બંનેમાંથી બે બે ગોળી સવાર સાંજ ગળી લેવાની છે. અને જો ઘણા સમયથી ખોડો રહેતો હોય તો બે થી ત્રણ મહિના માટે, અને જો એકાદ મહિનાથી જ ફરિયાદ હોય તો ફક્ત એક મહિના માટે પણ સારવાર લેશે તો એમને ચોક્કસ ફાયદો થશે. અને માથામાં નાખવા માટે ધતુર પત્રાદી તેલ આ નામનું એક ઔષધની આપણે ભલામણ કરીએ છીએ.
જી રાજેશભાઈ. રાજેશભાઈ, મારો અવાજ આવી રહ્યો છે આપને?
હા, ચોક્કસ આવી રહ્યો છે.
જી રાજેશભાઈ, તો આપણે જે પ્રમાણે મેં આપને પ્રશ્ન કર્યો કે ખોળો એટલે મૂળભૂત માંથી સફેદ ઝીણું માટી જેવું, રેતી જેવું એકદમ સૂક્ષ્મ જે ખરે એને જ ખોળો કહેવાય?
હા, જે ફોતરી ખરે ને, એક સાદી ભાષામાં કહીએ ને તો ફોતરી શબ્દ આપણે વાપરી શકીએ.
હમ
કોઈ પણ અનાજ હોય, બીજ હોય ને એની ઉપરનું જે ફોતરું હોય અને એ જયારે ભૂકો થઈ જાય ત્યારે એ જે છે ને એ એને ફોતરી કહેવામાં આવે.
હમ
તો એ સામાન્ય રીતે માથાના અંદર જે વાળના મૂળમાં જે ત્વચા હોય છે એ જયારે ખરે છે તો કયા કયા ડિસીઝમાં ખરે છે આપણે વાતચીત કરીએ, પણ એ જયારે ખરે છે અને માથાની બાજુથી ખભા પર ને પોતાના વસ્ત્રો ઉપર, કપડા ઉપર જયારે દેખાય છે તો એ ખરે છે એને ખોડો કહેવામાં આવે છે.
જી. હમ હમ હમ
એ માટે થવાના કારણો અનેક પ્રકારના છે. ખોડો બે પ્રકારનો હોઈ શકે, એક સાદો ખોડો છે ને બીજો ઇન્ફેક્શિયસ છે. એટલે ઇન્ફેક્શિયસમાં ખંજવાળ વધારે આવે, સાદા ખોડામાં ખંજવાળ આવે એવું જરૂરી નથી.
હમ
સાદો ખોડો છે એ રીતે શિયાળામાં વધતો હોય.
હમ
સેકન્ડરી ફંગલ ઇન્ફેક્શન કે બેક્ટેરિયલ ઇન્ફેક્શન થાય ને કેટલાક લોકોને માથામાં ફોડકીઓ થતી હોય, કેટલાક લોકોને ભીનો ખોડો થાય, એવું બધું કહેતા હોય કે હા મને તો સૂકો ખોડો છે, કોઈ એવું કહે છે કે મને તો ભીનો ખોડો છે, અને હું આમાં માથામાં ખંજવાળું ને તો મને નખની અંદર ભીનો ભીનો ખોડો ભરાઈ જાય, આવું ઘણા લોકો કહેતા હોય અને ખંજવાળ પણ આવતી હોય.
હમ
તો આ બધા અલગ અલગ ખોડાના સ્વરૂપો છે. બીજી વસ્તુ એને ડેન્ડ્રફ તરીકે ઓળખવામાં આવે છે અને આયુર્વેદમાં એને દારૂણક કહેવામાં આવે.
હમ
દારૂણક નામનો એક રોગ હોય એની અંદર આવી રીતે ફોતરી ખરે. બીજો એક રોગ છે અરુણસિકા, એટલે માથામાં ફોડકીઓ થવી, તો એની અંદર પણ આવી રીતે જોવા મળે અને આજુબાજુમાં ડ્રાય સ્કિન થવાથી એ તકલીફ થતી હોય. બીજા બે ત્રણ મેડિકલ સાયન્સને એને કેવું કહેવામાં આવે છે કે એક સ્કાલ્પ સોરિયાસિસ, સોરિયાસિસ નામનો રોગ હોય, આખા શરીરમાં થઈ શકે. એનો એક પ્રકાર એવો છે કે સ્કાલ્પ સોરિયાસિસ એટલે ફક્ત માથાના તાળવામાં થાય. તો એની અંદર બહુ જ વિચિત્ર પ્રકારનું અત્યધિક વધારે પ્રમાણમાં ફોતરી ખરે એટલે એ જે છે એ સ્કાલ્પ સોરિયાસિસનું લક્ષણ હોઈ શકે. બીજા કેટલાક સેબોરિક ડર્મેટાઇટિસ આ નામનો એક રોગ થતો હોય, એમાં મોટે ભાગે ખંજવાળ વધારે હોય, ચિકાસ વધારે રહેતી હોય અને માથું ચીકણું ચીકણું થઈ જાય અને વ્યક્તિ એવું કહે કે હા, મને મેં બહુ બધા શેમ્પુ બધું વાપર્યું પણ ચિકાસ જતી નથી, તો એ સેબોરિક ડર્મેટાઇટિસ પ્રકારના રોગો હોય તો પણ થઈ શકે. એટલે આવા અલગ અલગ પ્રકારની કઈ કન્ડિશન છે, એટલે સાદો ખોડો છે કે ઇન્ફેક્શિયસ છે કે બીજા કોઈ રોગને કારણે, તો એ સાચો સારો વૈદ હોય અને અથવા તો ડોક્ટર હોય તો એ એને એનાલિસિસ કરી અને રોગનું નિવારણ કરી શકે.
રાજેશભાઈ, ખાસ કરીને જ્યારે આપણે ખોડા વિશે વાત કરતા હોઈએ, આપે જણાવ્યું ખોડાના બે પ્રકાર વિશે સામાન્ય રીતે માહિતી આપી, એક સાદો ખોડો અને એક ઇન્ફેક્શિયસ ખોડો હોઈ શકે. સામાન્ય ભાષામાં જો આપણે કહીએ, લોકવાયકા છે, લોકો આવું કહેતા આવ્યા છે, મમ્મી દાદી પાસેથી આપણને આ સાંભળવા મળે છે કે ઉનાળાના સમયમાં અથવા જ્યારે ચોમાસું હોય છે. આપણી સાથે કોલર મિત્ર જોડાયા છે, તેમનો કોલ લઈએ પછી આગળ કરીશું. હલો, હાજી નમસ્કાર, આપનું નામ જણાવશો ને આપ ક્યાંથી વાત કરો છો? હા પરાગભાઈ, જણાવો આપનો પ્રશ્ન.
એટલે આજે માથામાં વાળ ખરતા છે પણ ટાલ પડી જાય છે, એટલે ઉંમર થાય ત્યાં ટાલ પડે છે કઈ કારણ કે ટાલ પડી જાય છે, ઉંમર ટાલ પડી જાય હોય છે.
હમ
અને ટાલ ના પડે ખોરાક ખાવા, દવા તો ઠીક છે પણ ખોરાક શું ખાવા એમ કહેવાનું.
ઓકે, હા, આપ આપના પ્રશ્નનો
હા, ધ્વનિ થોડો મને અવાજ નથી આવી. હા, કહેશો ને મને?
હા જી રાજેશભાઈ, દર્શક મિત્રનો પ્રશ્ન એમ છે કે ટાલ પડવાના પુરુષોમાં વધારે કેસીસ જોવા મળે છે, તો વધતી ઉંમરે જ ટાલ પડવાનું કારણ છે કે બીજું કોઈ કારણ હોઈ શકે છે? અને જો પુરુષોમાં ટાલ પડે છે તો શું ખોરાકમાં દવા ઉપરાંત કોઈ પ્રકારની કાળજી રાખવી જોઈએ?
ચોક્કસ. તો હું દર્શક મિત્રને પણ જણાવી દઉં અને એમ પણ કહું કે એ જે ટાલ પડે છે ને એનું નામ જ છે કે એન્ડ્રોજેનિક એલોપેસિયા કહેવામાં આવે. એટલે એન્ડ્રોજેનિક એટલે પુરુષોને થાય. એનું જો બીજી ભાષામાં નામ કહીએ ને મેડિકલમાં જ, તો એવું નામ છે મેલ પેટર્ન બાલ્ડનેસ, એટલે પુરુષોને થતી વિશેષ પ્રકારની ટાલ. સામાન્ય રીતે આયુર્વેદના ગ્રંથોમાં પણ એવું લખ્યું છે કે સ્ત્રીને કોઈ દિવસ ખાલિત્ય, આયુર્વેદમાં ટાલ પડવી અને ખાલિત્ય શબ્દ વાપર્યો છે, તો એટલે માથામાંથી ટાલ એકદમ ઓછા થઈ જવાય એટલે ખાલિત્ય કહેવાય, ટાલ પડવી.
હમ હમ
સ્ત્રીઓને દર અઠ્યાવીસ દિવસે માસિક ધર્મ ત્રણ થી પાંચ દિવસ માટે આવતું હોવાના કારણે સ્ત્રીઓને ટાલ પડતી નથી એવું કેટલાક શ્લોકોમાં વર્ણન જોવા મળે છે.
હમ હમ
એટલે સતત એમનું લોહી બદલાઈ અને વધારે સારું પ્યોરિફાય થતું રહે છે. પણ પુરુષો જે છે એને ટાલ પડી શકે.
હમ
એટલે આયુર્વેદના પણ ઉલ્લેખ જોવા મળે છે, મોડર્ન મેડિકલ સાયન્સ પણ સ્વીકારે છે કે ટાલ પડવી એ શબ્દ છે ને મોટે ભાગે પુરુષોથી જ સંકળાયેલો છે.
ટાલ પડેલા દર સો પુરુષ હોય અને પચાસ કે સાહીઠ વર્ષની ઉપરના હોય તો મોટા ભાગના તમારે પચાસ સાહીઠ ટકા એવા હોય કે તમને જોવા મળે સાહીઠ ટકા ઉપરના કે જેને ટાલ પડી હોય, તો સો મહિલાઓ લો છો તમે તો કદાચ ત્રણ કે પાંચ મહિલા પણ તમને જોવા ન મળે.
જી. હમ.
અને એ પણ આ જમાનાની દેન છે કે જે વધારે પ્રમાણમાં હેર કલર કરે, કેટલાક હોર્મોન્સની ગંભીર આડઅસરો થઈ હોય અને કેટલીક એવી પરિસ્થિતિઓ થાય ત્યારે જ મહિલાને ટાલ પડે છે.
એક્ઝેક્ટલી.
મહિલાઓને ટાલ પડતી નથી, પુરુષોને ટાલ પડે અને સાહીઠ વર્ષની આસપાસના હોય તો સો માંથી સાહીઠ ટકા લોકોને ટાલ પડી ગયેલી હોય.
જી રાજેશભાઈ, રાજેશભાઈ, અહીંયા ટાલ વિશે આપે વાત કરી તો ખાલી એક એક વાક્ય હું અહીંયા કહીશ.
હા,
કહેવાય છે કે લોકવાયકા છે, લોકો આવી રીતે વાત કરતા હોય છે કે ટાલ પડી જાય ને તો એ સારું કહેવાય, એ પૈસાની આવક વધે છે, આવું પણ એક તરફ કહેવાય છે.
પૈસા આવે છે.
અત્યારે રાજેશભાઈ જે પ્રમાણે આપણે હા
આને પેલા સ્ટ્રેસ પડ્યો હોય ને એટલે પેલા પૈસા કમાવાના છે અને પછી ટાલમાં વાળ ઉગાડવા માટે પૈસા ખર્ચવાના છે.
હમ જી બિલકુલ. રાજેશભાઈ, કહેવાય છે, મમ્મી દાદી પાસેથી વાત સાંભળવા મળે છે કે ઉનાળા દરમિયાન થતો પરસેવો અને ચોમાસા દરમિયાન જે આપણા વાળ પલળ્યા હોય છે તેનો જે ક્ષાર જે છે, માથું બરાબર ન ધોવાયું હોય અથવા તો અમુક જે રજકણો છે, અમુક કચરો માથામાં ફસાય છે, કારણે તેના આજે ખોળો જે સમસ્યા ક્ષાર જામીને ખોળામાં રૂપાંતરિત થાય છે. શું આ વસ્તુ?
હા, એટલે અસ્વચ્છતા જે છે ને એ ખોડાનું બહુ મોટું કારણ સાબિત થઈ શકે. અસ્વચ્છતા એટલે હા, આયુર્વેદમાં કેસ પ્રક્ષાલનથી ઉલ્લેખ જોવા મળે છે, એટલે એની સાથે આવી શકીએ. અને આપણા ત્યાં પરંપરા હતી કે અરીઠા છે, આમળા છે, શિકાકાઈ છે અને બીજી એવી અનેક વનસ્પતિઓને ભેગું કરી અને જયારે અત્યારે શેમ્પુ નહોતા ત્યારે તો એની અંદર ફીણ થતા. અરીઠાનું નામ જ ફેનક છે, એટલે એનાથી જેમાંથી ફીણ ઉત્પન્ન થાય એનું નામ જ અરીઠા એમ, એવી રીતે તો એ લોકોની પાસે પણ હતું કે કેસ પ્રક્ષાલન શબ્દ છે. કેસ પ્રક્ષાલન એટલે ધોવું, તો વાળને સ્વચ્છ રાખવા જેથી કરીને વાળ ખરવા અને ખોડો ન થાય એ માટેનું આયુર્વેદમાં પણ ઉલ્લેખ જોવા મળે છે. તો ત્યારથી પણ વાળ ધોવાની અને સુંદર રાખવાની પરંપરા હતી. એવી પણ કેટલીક હતી કે કેટલીક વનસ્પતિઓના ધૂપ આપવામાં આવતા, શિરોધારા આપવામાં આવતી, માથા ઉપર તેલવાળું પીચું ધારણ કરવામાં આવતું, માથામાં સારી રીતે તેલથી અભ્યંગ થતો. આ બધી પરંપરાઓ જે હતી ને એ વાળના રોગોને રોકવા માટે, ખોડાને રોકવા માટે અને ટાલ પડતી રોકવા માટે પણ બહુ જ સારી ઉપયોગી સાબિત થતી હતી. એટલે આ પરંપરા આયુર્વેદની રીતે જોવા જઈએ તો બહુ જ સરસ ઉપયોગી હતી.
જી રાજેશભાઈ, ખૂબ જ સચોટ રીતે આપે તો દર્શક મિત્રને માહિતી આપી રહ્યા છો, તો હવે એ વાતની પણ અમને માહિતી આપશો કે ખોળો જ્યારે પણ થતો હોય છે ત્યારે આપણે આપે જણાવ્યું કે ઘણી વખત સૂકો ખોરો ખોળો જે છે તે લાગે છે અને ઘણી વખત એવું લાગે છે કે કે ઓઇલીનેસ જેવું આપણને હાથમાં ફીલ થતું હોય છે. હવે જ્યારે પણ આ ખોળો થાય છે તો ઉપરથી ઓઇલિંગ કરવામાં આવે છે તો તે ખોળા જે છે તે વધારે ચીકણો થઈ જાય છે, આ વસ્તુ શું શક્ય છે? અને ખાસ કરીને આ ખોડો જ્યારે પણ થાય છે ત્યારે માથામાં ખંજવાળ આવવી શું સામાન્ય ગણી શકાય?
ચોક્કસ બે પ્રશ્નો છે. એટલે પહેલા બીજો પ્રશ્ન, માથામાં ખંજવાળ આવે ને એટલે અને સાથે ખોડો હોય તો એવું સમજવાનું કે આ ઇન્ફેક્શિયસ ખોડો હોઈ શકે છે. અત્યારે સિઝનને કારણે શિયાળામાં ડ્રાય સ્કિન થાય, તમારી જેમ સ્કિન ડ્રાય થાય છે એવી રીતે વાળના મૂળમાં ત્વચા પણ ડ્રાય થાય છે અને ડ્રાય થવાના કારણે કેટલાક વાળ જે છે એ પોતાના મૂળમાંથી નીકળી જાય. તો એ ડ્રાયનેસને કારણે જ્યારે વાળ ખરે છે અને સાથે સાથે શિયાળામાં બીજું એક વસ્તુ એવી બને કે ચામડીનું પડ જે છે ઝડપથી બને છે સંકોચાવાને કારણે. એટલે જે સામાન્ય રીતે પડ જે છે અઢાર થી વીસ કે બાવીસ એકવીસ દિવસે બનતું હોય એ પડ ઝડપથી બને એટલે પંદર સોળ કે સોળ સત્તર દિવસે બને તો એ ખોડામાં પરિવર્તન પામે. એટલે ઉપરની જે નાશ ન પામેલા જે માથાની ત્વચા જે છે એ ખોડા સ્વરૂપે દેખાય, એ શિયાળામાં એ પ્રોસેસ વધારે. એનું આપણે સિમ્પલ ઉદાહરણ એવું સમજી શકીએ કે આપણું પ્રોડક્શન વધારે છે અને વેચાણ જે છે બંને ઇક્વલ ચાલતું હોય તો વાંધો ના આવે, પણ પ્રોડક્શન પંચાવન ટકા કે સાહીઠ ટકા થઈ જાય તો અને નિકાલ જે છે થવાનું છે ચાલીસ ટકાથી જ થતું હોય તો એના કારણે જે થાય ને એવી ઘટના અહીંયા બને કે ચામડી થોડીક ઝડપથી બને અને એના પડ ઝડપથી બને અને એ નિકાલ થવાનું જે છે એ તો એની ધીમી ગતિ જે ચાલે છે એ પ્રમાણે ચાલે છે. તો ઉત્પાદનની પ્રોસેસ ઝડપથી થવાના કારણે એ જે ખોડો દેખાય તો એમાં ખંજવાળ જોવા ના મળે. સામાન્ય રીતે વિન્ટર સિઝનમાં શિયાળામાં જે એ એને ખંજવાળ લગભગ નહીં ખરે, વાળ પણ ખરે, પરંતુ ખંજવાળ ન આવે. ખંજવાળ મોટે ભાગે ફંગલ ઇન્ફેક્શન જેને કહીએ કે મોટે ભાગે લગભગ એસી નેવું ટકા કેસમાં જોવા મળે. ફંગલ ઇન્ફેક્શન થાય અને એના અલગ અલગ પ્રકારના એના લક્ષણોને બધું વ્યક્ત થતું હોય તો ભીનો ખોડો પણ હોઈ શકે અને સૂકો ખોડો પણ હોઈ શકે, તો એવી રીતે થઈ શકે. ખંજવાળ આવે ઇન્ફેક્શનનું કારણ. હવે મહત્વની વસ્તુ એ છે, તારો ધ્વનિ પેલો પ્રશ્ન હતો?
રાજેશભાઈ, ખાસ કરીને પ્રશ્ન એમ જ હતો કે ખોળો જ્યારે પણ આવે તો ખંજવાળ આવવી શું સામાન્ય કહેવાય છે? ઘણી વખત આપણે ખંજવાળવામાં આપણે જોઈએ છે, આપણે સ્કિન પર ખંજવાળીએ છીએ તો તેના કારણે નિશાન પણ પડી જતા હોય છે, તો આટલું બધું માથામાં ખણવું શું યોગ્ય ગણાશે?
ના, તૈલ ગ્રંથિઓ છે ને, જેમ આપણા શરીરમાં સિબેસિયસ ગ્લેન્ડ કહેવાય છે, એટલે આખા શરીરની ચામડી હોય, માથાની ચામડી પણ એમાં આવી જાય છે.
હમ
તો એમાં તૈલ ગ્રંથિઓ હોય અને પરસેવાની ગ્રંથિ હોય.
હમ
તો એ જયારે પરસેવાની ગ્રંથિ છે, તે જે કીધું હતું કે ચોમાસામાં આપણે જયારે પલળીએ છીએ, માથું ભીનું રહે છે અથવા વધારે પસીનો જયારે થાય છે, બરાબર છે, એટલે સ્વચ્છતા જે છે એ સારી રીતે ન મેન્ટેન થાય, બરાબર, સાફ સફાઈ સારી રીતે ન થાય તો એ ખોડાનું કારણ ચોક્કસ બની શકે છે.
હમ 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 હમ
જેમ ચામડીમાં પણ ઇન્ફેક્શન થઈ શકે, ચામડીને નુકસાન થાય, પણ માથાની ત્વચા એવી છે કે ત્યાં તરત ઇન્ફેક્શનને કેપ્ચર કરી લે છે.
હમ જી રાજેશભાઈ.
સાદી ભાષામાં કહીએ તો શેમ્પુથી ધોવો અથવા તો આયુર્વેદના કોઈ વનસ્પતિના જે ઉકાળા હોય, આમળા રીઠા શિકાકાઈના, એનાથી ધોવો. પણ અંદાજે પુરુષ હોય તો બે થી ત્રણ દિવસ વધુમાં વધુ અને મહિલા હોય તો વધુમાં વધુ પાંચ ચાર થી પાંચ દિવસે એને હેરવોશ કરવા જોઈએ. આ મારી દ્રષ્ટિએ એવું છે કે ખોડો હોય તો એનાથી ઓછા દિવસે પણ કરી શકાય. કેટલીક પરિસ્થિતિ વધારે ખોડો હોય તો અમે બબે દિવસે પણ મહિલાને વાળ ધોવા માટે કહીએ અને પુરુષોને પણ દરરોજે દરરોજ વાળ ધોવાનું સલાહ આપતા હોઈએ છીએ.
રાજેશભાઈ, અહીંયા જ્યારે ખોળા વિશે વાત કરી રહ્યા છે, આ પરિસ્થિતિ ઘણી વખત આપણે જોઈએ તો ફરિયાદ ઉઠે છે કે ખોળો જે છે તે જામી જામી અને એકદમ કડક થઈ જાય છે. જ્યારે માથામાં હાથ નાખીએ તો આપણે ખાલી આ વસ્તુને ઇમેજિન કરીએ કે આવું માથામાં ફોડલીઓ જેવું મોટું ખોળો જે છે તે વધતો વધતો એટલો બધો વધી જાય છે, અને ખાસ કરીને જે લોકો પ્રોપર વાળની કાળજી નથી રાખતા તેમનામાં આ તકલીફો વધારે જોવા મળે છે કે જ્યારે માથામાં હાથ નાખીએ તો એમાંથી આપણા જે ફોડલીઓ જે રીતે ફૂટતી હોય એ રીતે ખોળો આપણો આખો હાથમાં આવે, તો એ શું આગળ જતા કઈ વધારે તકલીફ ભર્યું થઈ શકે છે ખરી?
હા, ચોક્કસ એ એટલા માટે થઈ શકે કે ખોડાનું ઉપરનું જે પડ હોય એ સતત સાફ થવું જરૂરી છે.
હમ
એટલે આપણે ક્લિનિંગની વાત છે, કેસ પ્રક્ષાલનની જે વાત કરીએ. હવે ધારો કે કોઈ વ્યક્તિ છે અને પુરુષ છે અને એ વધારે ત્રણ ચાર પાંચ છ દિવસ સુધી હેરવોશ નથી કરતો, તો જે ઉપર ચામડીનું પડ જે ભેગું થાય છે ને, જે એ હકીકતમાં શરીરથી ડિસ્કનેક્ટ થઈ ગયું, તૂટી ગયું છે, બરાબર છે.
હમ હમ હમ
હવે તૂટી ગયું છે એટલે એને ઓક્સિજન સપ્લાય નથી મળવાનો, કેમ કે અંદર જે છેલ્લું ચામડીનું પડ જે જીવંત હોય એને ઓક્સિજન સપ્લાય મળતો હોય, લોહીની નળીઓ તે પહોંચાડતી હોય, પણ જે ડેડ થઈ ગઈ છે સ્કીન, હવે એને તમે જો સાફ સફાઈ કરી અને કાઢશો નહીં તો તે ભેગું થયા કરશે અને ભીનાશ રહેશે, પસીનો થશે. હવે આજુબાજુમાં તેલ ગ્રંથિઓ તેલનો સ્રાવ કરી રહી છે, એટલે એને કારણે, અને કેટલીક એવી પરસેવાની ગ્રંથિ, એટલે એને કારણે શું શરીર હાઇડ્રેટેડ રહે, એટલે માથાની ચામડી પણ હાઇડ્રેટેડ રહે, એટલે પૂરતા પ્રમાણમાં ભીનાશ અને ચિકાસ બંને મેન્ટેન થવી જરૂરી છે.
હમ
તો આ કન્ડિશનની અંદર શું થશે કે જે ખોળો ભેગો થયા કરે ને એ જે ચામડીનું પડ જે છે અસ્વચ્છતાને કારણે, તો સેકન્ડરી સ્ટેજમાં એ ઇન્ફેક્શનનું કારણ બને. એટલા માટે સાફ સફાઈ બહુ જરૂરી છે. દરરોજે દરરોજ સાફ સફાઈ થતી રહેશે તો ત્યાં એ જે એક પ્રકારમાં કહીએ કે ચામડીની ફોતરીનો જે બગાડ સ્વરૂપે જે ભેગું થયું છે એ સાફ થઈને નીકળી જશે તો ઇન્ફેક્શન થવાના ચાન્સ ઘટી જાય છે. પણ સતત એ રહ્યા કરે છે તો એ તકલીફ થઈ શકે છે. તૈલ ગ્રંથિઓ પણ એમાં ભાગ ભજવી શકે છે આજુબાજુની, અને બીજી જે ગ્રંથિઓ છે પાણીનો ભાગ મેન્ટેન કરતી, એની અંદર પણ આ તકલીફ થતી હોય તો એવું થઈ શકે છે. તડકામાં વધારે ફરવામાં આવે એના કારણે પણ થઈ શકે, પસીનો વધારે તકલીફ થતી હોય અને તેલ ન નાખવાની આદત છે તો વધારે ડ્રાય થઈ જાય ચામડી, તો ડ્રાય થવાના કારણે પણ આ ખોડો વધી શકે છે. એટલે કેટલાક લોકો એવું કે ના, અમારે તો તેલ નાખવું જ નથી, ખરેખર તેલ નાખીએ છીએ તો અમને માથા મોઢા ઉપર ખીલ થાય. આ ખરેખર બહુ ભ્રામક માન્યતા છે અને બહુ જ ખોટી માન્યતા છે આયુર્વેદની દ્રષ્ટિથી. અમે તો દોઢ દોઢ લીટર તેલ લઈને માથાને તેલથી નવડાવીએ છીએ, વધારે તકલીફ વાળા દર્દીઓ આવે ને ત્યારે. હા, એટલે એ તેલ નુકસાન નથી કરતું અને હજારો દર્દીઓ મેં તો જોયા છે કે તેલ નાખવાથી એને ફાયદો ચોક્કસ થતો હોય.
રાજેશભાઈ, અહીંયા આપે તેલની વાત કરી છે તો થોડુંક આજના રિયાલિટી ચેક ઉપર આપણે આવીએ તો આજના યુવાનો છે, યુવતીઓ છે, તે લોકો કહે છે તેલ કોણ નાખે, એટલે કે સપ્તાહમાં એક જ વખત તેલ નાખતા હોય છે અથવા તો બે વખત બહુ બહુ તો. એક કોલર મિત્ર જોડાયા છે, ત્યારબાદ આપણે આગળ વધીએ. નમસ્કાર રમેશભાઈ, સ્વાગત છે આપનું.
ધનીબેન નમસ્કાર. ડોક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે ઘણા દિવસે આજ ફોન લગાવ્યો અને જ્યારે કોઈ પણ વાળની સમસ્યાની માહિતી એ ખૂબ ખૂબ એમનો આભાર.
નમસ્કાર.
અને બીજી વાત કરું કે જ્યારે પેલી સાહેબે વાત કરી કે અરીઠા હતા, એ અરીઠાથી પણ માથો અમે ધોયેલો છે અને હજી અમારા ગામમાં અરેઠીઓ છે, અરેઠીઓ અને એક ઉ આવતો જ્યારે જમીનની અંદર એકલો ખાર, જેનાથી પણ કપડો ધોતા હતા, બરોબર. પણ સાહેબ મારે એવું છે કે હું જયારે શિયાળાની અંદર જો સાબુ નાખીને નવું ને તો વધારે ખણ આવતી હોય છે નેચર, બરોબર. તો શિયાળામાં હું સાબુનો ઓછો યુઝ કરું છું, ઉનાળામાં યુઝ વધારે કરું છું, બરોબર. કે એટલે અને આ જુદા જુદા કે શેમ્પુ છે, જુદા જુદા સાબુ, કારણ કે અત્યારે ઘણી કંપનીઓ સાબુની આવી, ઘણી કંપનીઓ શેમ્પુની આવી. ખરેખર આપના માધ્યમથી જાણવા માંગુ છું, ખરેખર એક જ વસ્તુનો યુઝ કરવો જોઈએ?
ઓકે, હવે આપના પ્રશ્નનો ઉત્તર ટીવીમાં જાણી શકો છો. જી રાજેશ.
હા, ધન્યવાદ રમેશભાઈ. હવે આમાં વસ્તુ એવું છે કે એમનો પ્રશ્ન એવું છે કે એક જ વસ્તુ વાળ ધોવા માટે ચાલુ રાખવી કે ન રાખવી, અને મારી દ્રષ્ટિએ એવું છે કે વારંવાર બદલાવ ન લવાય. જે પણ શેમ્પુ કે સાબુ વાપરો છો તો બંને છે એ વારંવાર બદલાવ કરવાથી છે ને શરીર એની સાથે સમજી એડજસ્ટ નથી થઈ શકતું.
જી.
એટલે મારી દ્રષ્ટિએ તકલીફ ન મટતી હોત તો બદલાવી શકાય, બાકી તમારે વારંવાર બદલાવ ન કરવો જોઈએ. અને બીજી એક વસ્તુ એવી છે કે આમાં શેમ્પુ કયું વાપરવું અને તેલ કયું નાખવું બહુ મોટો પ્રશ્ન હોય છે. તો મારું દર્શક મિત્રોની સલાહ છે કે હંમેશા નેચરલ હર્બલ વનસ્પતિથી યુક્ત થયેલું હોય એવું શેમ્પુ વાપરવું જોઈએ. અને સાબુ વાપરવાનું પણ છે, મેં કેટલીક જગ્યાએ જોયું છે કે કપડાં ધોવાનું સાબુ પણ લોકો માથામાં ઉપયોગ કરતા હોય છે. તો મારી દ્રષ્ટિએ આ યોગ્ય નથી. ઘણી બધી જગ્યાએ મેં પણ જોયેલું છે કે એ થયું છે. તો ખરેખર કપડાં ધોવાનું જે હોય ને એની અંદર બહુ સ્ટ્રોંગ કેમિકલ આવતા હોય છે, બરાબર છે.
હમ સાચી વાત. હમ
કેટલાક એવા તત્વો હોય છે કે જે વાળના મૂળને બહુ વધારે નુકસાન કરે. શરૂઆતમાં ખ્યાલ ના આવે, પણ જે વ્યક્તિ પાંચ દસ પંદર વર્ષ વીસ વર્ષ વાપરે તો એના વાળ ખરી અને ટાલ પડવાની શક્યતા વધી જાય. તો સાબુ એવો હોવો જોઈએ કે જેમાં અ શરીર માટે વાપરવાનો, માથા માટે વાપરવાનો અને બીજા કપડાને સ્વચ્છ કરવાનો, એ બધી અલગ અલગ કેટેગરીના બનતા હોય તો એમાં જે સ્પેસિફિકલી બનાવેલો હોય ને વાળ માટે એવો સાબુ તમે વાપરી શકો, અથવા તો પછી શેમ્પુ વાપરવાનું છે. જે લોકોને કુદરતથી બહુ જ પ્રેમ છે તો હું એવું કહી શકું કે સો ટકા કુદરતી શેમ્પુ તમારે ઘરે બનાવવું છે તો આપણે આવતા એપિસોડમાં જોઈશું, એના વિશે વાત કરીશું એ કેવી રીતે બનાવી શકાય, ઘરે ઉકાળાથી માથું ધોવું હોય તો કેવી રીતે ધોઈ શકાય. પણ એ પરંપરા એવી છે કે જે વ્યક્તિને ઈચ્છા હોય ને કે મારા વાળ બહુ વધારવા છે તો તમે સો ટકા ત્યાગ કરી દો, કોઈ પણ કેમિકલ વાળો સાબુ શેમ્પુ છોડી દો, આમળા અરીઠા અને શિકાકાઈથી વાળ ધોવાનું શરૂ કરો, તમારા વાળ ઢીચણને પાર કરીને પગની એડી સુધી પહોંચી શકે. ત્રણ થી પાંચ વર્ષની અંદર તમે જોઈ શકો છો, નિયમિત તેલ નાખતા રહો અને એ ક્યારેય વાળ ખરવાના ધીમે ધીમે ઓછા થઈ જશે અને જથ્થો એટલો બધો વધારે પ્રમાણમાં વધશે. એટલે આયુર્વેદની આ પરંપરાઓ જે છે ને એનું પાલન કરવાની જરૂર છે.
હમ જી, રાજેશભાઈ, એક અંતિમ પ્રશ્નથી આપણે કાર્યક્રમને અંત તરફ લઈ જઈએ. આજના યુવાનો, યુવતીઓ સપ્તાહમાં એક કે બે વખત જ તેલ નાખતા હોય છે, તો એને શું આપણે વેલિડ ગણી શકાય કે એ અયોગ્ય છે?
મારી દ્રષ્ટિએ માથાને આયુર્વેદના ગ્રંથોમાં એવું લખ્યું છે કે હંમેશા તેલથી લિપ્ત રાખવું, એટલે કે દરરોજે દરરોજ હેર ઓઇલ નાખવું એ આયુર્વેદની સચોટ સલાહ છે. ધારો કે તમે નહીં નાખો તો પુરુષોને તો ટાલ પડવાની શક્યતા ઘણી વધી જશે. હું તો એવું કહું છું કે જો સર્વે થાય ને કે જે લોકો તેલ નથી નાખતા તો એ લોકોને વાળ એટલે ટાલ પડવાની શક્યતા ખૂબ વધી જાય, એનો રેશિયો બહુ સારી રીતે મોટા પ્રમાણમાં બહાર આવી શકે.
હમ
તો તેલ નાખવું કમસે કમ તમે એટલું કરી શકો કે કેટલાક લોકો બે કલાક કલાક પહેલા તેલ નાખે છે, તો એમાં પણ ફેરફાર કરો. આગલા દિવસે રાત્રે તો તમે કમસે કમ નાખો બાર કલાક માટે, એક અહોરાત્ર જે કહી, તો એટલા સમય માટે તો તેલ નાખવું જોઈએ, તો વાળના મૂળિયાને પોષણ મળશે અને જે ડ્રાય થઈ જતી હોય ચામડી ધીમે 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 અને સારી થઈ જશે, નોર્મલ થશે અને ઇરિટેશન થઈ અને ઓવર એક્ટિવ થઈને એમાંથી જલ્દીથી ચામડીનું પડ બને નહીં અને ખોડાના સ્વરૂપમાં કે ફોતરીના સ્વરૂપમાં કન્વર્ટ ન થાય. તેલ દરરોજ નાખવું એ સારી પદ્ધતિ છે. પણ ધારો કે ઘણા લોકો એને બ્યુટી એસ્પેક્ટથી જુએ છે કે પર્સનાલિટીમાં કે વાળ કોરા હોય તો સારા લાગે, ઠીક છે તમે રાખી શકો, પણ રાત્રે નાખીને પણ તમે નહાવું જોઈએ. જે લોકોને સારા વાળ છે, ધારો કે મારા મિત્રોની વાત કરું તો એવું કહી શકાય કે કેટલા બધા એવા મિત્રો હતા કે હું તેલ નાખતો તો બધા કમેન્ટ કરતા, એટલે હું ત્યારે એમને કમેન્ટ કરતો કે મધ્ય વયમાં કે તમે મને કહો છો, પણ જ્યારે તમારે છે ને જેની વાળને ઢાંકવા માટે સફેદ વાળ થયા છે, તમે ડાઈ કરો છો, તો તમે તેલ નહીં નાખો ને તો તમે ઢાંકશો શાને, વાળ જ નહીં બચ્યા હોય તો. આજે એ જ મારા મિત્રો અત્યારે કમેન્ટ કરી રહ્યા છે કે આ તારી તેલ નાખવાની જે આદત હતી, વસ્તુ જે છે સારી આયુર્વેદની શાસ્ત્રની પરંપરાનું, તો એ કહે છે કે હા અમારે અત્યારે હેર કલર કરવો છે પણ વાળ જ નથી તો ક્યાં કરવાનો કલર. એટલે વાળને બચાવવા માટે એ જે છે તેલ નાખવું બહુ જરૂરી છે.
જી બિલકુલ. રાજેશભાઈ, આજે આપ અમારી સાથે જોડાયા અને આપે ખૂબ જ ઉપયોગપૂર્ણ માહિતી સૌ દર્શક મિત્રો સુધી પહોંચાડી તે બદલ આપનો આભાર.
જય ધન્વંતરી, જય આયુર્વેદ.
જી, તો દર્શક મિત્રો, આજના આ એપિસોડમાં ફક્ત આટલું. આ કાર્યક્રમનું પુનઃ પ્રસારણ આપ રાત્રે સાડા આઠ કલાકે જોઈ શકો છો. તદુપરાંત વીઆર લાઈવના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પણ આપ આ કાર્યક્રમ જોઈ શકો છો. આજના કાર્યક્રમમાં મને રજા આપો. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ we are live પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.